જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં
આપનું હાર્દિક સ્વાગત છે.
જય અંબેમાં, જય દ્વારકાધીશ. તો આપણે હજી પાલનપુર જવામાં આઠ કિલોમીટર બાકી છે.
બાકી રાખ્યું છે.
તો અંબાજીમાં ચાલે રાખશું.
આમ નામ ચાલે રાખે તો
અત્યારે તો વસ્તી પડી હાલતમાં જાય છે, ધીમી ધીમી ધીમી.
અમારે ભાઈ પાછળ પડી ગયા છે.
અમારી ભાઈ પાછળ આવે
પાછળ હે. આસ્તે આસ્તે આવે.
અંબે માની દયા, દયાથી વસ્તી હેડેરી છે મોજ કરતી કરતી. જોઈ લ્યો. તો અમારા બે ટેણિયા આવી ગયા છે, મજા કરી. જય અંબે, જય અંબે. જોઈ લ્યો, આગળ એ પણ પબ્લિક જાય રહી છે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે હવે કેમ્પે આવીને ઉભા રહ્યા.
અમારા બનાસકાંઠાના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો ખૂબ જ સુંદર મજાની સેવા આપી રહ્યા છે.
મહેશ આયા નથી. મહેશ શિખર જેટલે રહ્યા છે વાટ જોઈને ઉભા છે. કેમ્પ જોરદાર સેવાનો છે.
ચોવીસ કલાક અવિરત સેવા આ કેમ્પમાં ચાલી રહી છે. આજે ત્રીજો દિવસ છે.
ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા,
ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા દ્વારા આયોજિત
જોરદાર કેમ્પ.
કેટલે
અંબાજી પદયાત્રીઓ માટેનો આ સેવા કેમ્પ.
કેટલે ઉભો છું હું?
ચા પાણી નાસ્તો કરતા જાઓ, જય અંબે બોલતા જાઓ.
હે,
મારા ધજાવાળા ભાઈ, ચા પાણી નાસ્તો કરતા જાઓ, જય અંબે બોલતા જાઓ.
કે આમ તે ઉભો છું હું?
દવાની જરૂર હોય તો દવા પણ લેતા જાઓ. જય અંબે, જય અંબે, જય અંબે. તમે હમણાં જલ્દી પહોંચી જશો.
મહેશ હવે ડોલતા ડોલતા આવી ગયા છે.
જય અંબે બોલતા જાઓ.
જો હાલત ખરાબ થઈ ગઈ છે.
હાલત ખરાબ થઈ ગઈ છે.
હા હા, આયા જો.
અંબાજી દૂર હે, જાના જરૂર હે. ચા નાસ્તો કરતા જાઓ, જય અંબે બોલતા જાઓ.
હા,
ક્યાં
દવાની જરૂર હોય તો દવા પણ લેતા જાઓ.
ચા પીવો મહેશ અને દવા કરો કોક.
જય અંબે બોલતા જાઓ. જય અંબે, જય અંબે, જય અંબે.
જો આપડા
ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા દ્વારા સુંદર મજાનું સેવા કેમ્પનું અહીંયા આયોજન કરેલ છે. જય અંબે બોલતા જાઓ, ચા પાણી નાસ્તો કરતા જાઓ, દવાની જરૂર હોય તો દવા પણ લેતા જાઓ. જાઓ.
હે
પગમાં દુખાવો થતો હોય તો ગોળી પણ મળશે, માલિશ પણ કરવાની પણ મળશે.
હું હાય ડાયરેક્ટ.
બધા સેવા.
જય અંબે, જય અંબે, જય અંબે.
પેલા હું ઊભા રહીને ફોટા પાડો હે પેલો છે ને.
અમારા ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠાના હોદ્દેદારો, કાર્યકરો અવિરત ચોવીસ કલાક સેવા આપી રહ્યા છે આ કેમ્પમાં.
એના એક જણો ઉભા રહીને ફોટા પાડો સારા આવે. ના કે એમાં ઉભા રહીને.
અમારી ડોક્ટરોની અને નર્સિંગ ટીમ પણ અવિરત ચોવીસ કલાક સેવા આપી રહી છે.
જોઈ લો મિત્રો, નર્સિંગ સ્ટાફ પણ હાજર છે અહીંયા.
ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા દ્વારા આયોજિત આ કેમ્પનો ત્રીજો દિવસ માં અંબાના દ્વારે અંબાજી ચાલતા જતા માઈ.
આપણે આવી ગયા અંગોલા. અંગોલા પાલનપુર હજી ચાર કિલોમીટર છે.
અંદર.
આ કેમ્પ બીજો આવ્યો, જય ગોગા સેવા કેમ્પ.
જય ગોગા સેવા કેમ્પ ચડોતર.
જોઈ લો, જય ગોગા સેવા કેમ્પ ચડોતર. તો આપણે પાલનપુર એકચ્યુઅલી પહોંચી ગયા, બજારમાં આવી ગયા છે.
પહોંચી ગયા. બજારનો માહોલ બતાવી દે એક વાર.
જોઈ લો, રૂડી રે બજારો પાલનપુર શહેરની. અમાર મહેશ તો નેટ લાયા છે ભૂખડી ભૂખડી પાલનપુર થાકી ગયા છે, પણ આવી ગયા.
પાલનપુર. હા, આ આગળ જઈને મહેશભાઈ થોડોક આરામ કરાવવા.
તો બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે આગળ જવાનું છે, નાસ્તો કરવાનો છે, નાવા ધોવાનું છે, આરામ કરવાનો છે. તો બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે રેલવેના પુલે આવી ગયા પાલનપુર. જોઈ લો રેલવે જય અંબે.
જય અંબે.
પાલનપુર બહાર નીકળી ગયા, કેમ્પે આવી ગયા. હવે નાવું છે તો આ જો નાવા માટે આવી ગયા છે. અહીંયા નાવણિયું છે. ચલો નાહી ધોઈને આરામ કરશું ઘડીક વાર, બે કલાક પછી નીકળશું. નાવાની કેવી વ્યવસ્થા છે જોઈએ.
નવાની સારી વ્યવસ્થા.
આ બધું નાવાનું પાણી છે કે નહીં? ચકલી આવે ભરેલું છે.
હા છે.
શેમ્પુ લાવ્યું છેલ્લા?
પેલા મહેસાણા નતો લીધે.
તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય એકદમ ચકાચક.
એકા ચક ચડ્ડો બડ્ડો પહેરી લીધો છે.
હમ આ બાજુ આપણે ટોમેટાની ખેતી છે, જોઈ લો. અને આ બધા
તો અમે દસ જાય જલ્દી
અરે યાર પેલા ટોમેટર પેલા ટોમેટો નહીં જોયું મલ્ચિંગમાં. તો જોઈ લો મિત્રો, જલોત્રા દસ કિલોમીટર, દોતા એકત્રીસ કિલોમીટર.
ચલો, દસ કિલોમીટર નહીં, વધારે લખવામાં ખાલી એવી જરા તો વધારે.
ના જોઈ લો મા અંબામાની ધજા. જોશથી ચાલી રહ્યા છે યાત્રિકો. મોજ મોજ મોજ.
જોર સે બોલો, જોર સે બોલો, બોલ મારી અંબ જય જય અંબે,
બોલ મારી અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે, અંબાજી હેડો.
થાળીમાં પેડો. પણ એક કેમ્પ આવી ગયો છે, રજપૂત યુવા સંગઠન મેરવાડા. આ છે રસડો, જોઈ લો કેમ્પ. આટલે પણ યાત્રિકો પણ વધારે છે, જોઈ લો.
તો આપણે હવે મહેશને પકડીને લાયા છે, હાથ પકડ્યો.
હવે મહેશ ને જોશ ચલાવો છે.
હમ થાચી જાય છે, પણ હવે આપણે હાથ પકડીને અંબાજી પોકાડવાનો છે, પણ પોકાડવાનો છે ખરો.
હા, બે સાઈડ બે હાથ પકડીને અંબાજી પકડવાનો છે. પગ ના મોડે તો પણ ઘહેડીને લઈ જાઓ.
હા, જોઈ લ્યો, હોશમાં આવી ગયો ને. આ છે કેમ,
અરે
જોઈ લ્યો,
હા, ફોન કરજો ઘરે ફોન.
આરામ કરવા માટે.
આવ આયો
આટલે પણ ડુંગરની શરૂઆત થઈ ચૂકી છે. ગોળા.
બોલો. ગાડા નહીં જો કાંઈ
આ છે મિની કાકો,
કે આજ વાતો થયો ગાડામાં કે અમારે નીકળી
મિની પબ્લિક જોઈ લો યાત્રિકો. જય અંબે, જય અંબે, જય અંબે. જોરદાર દોતામાં લાગી ટ્રાફિક. સાડા અગિયાર વાગે દોતામાં ટ્રાફિક જોમ થઈ ગઈ છે.
આ તો નંબર જ આ દર્શન કરવા મસ્ત આપણને દર્શન કરવા મળ્યા.